નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું સાહિન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યને કાયદો વ્યવસ્થાની સ્થિતિ અંગે પ્રત્યેક 2 કલાકે રિપોર્ટ મોકલવા ગૃહ મંત્રાલયનો આદેશ. કોલકાતા રેપ કેસ હવે સુપ્રીમ મેદાનમાં, કાલે સુનાવણી. કેન્દ્ર સરકારમાં ઉચ્ચ પદો પર લેટરલ એન્ટ્રીથી ભરતીનો વિપક્ષ દ્વારા વિરોધ. આઈએસએસનું ખાનગીકરણ, અનામત ખતમ કરવાની મોદીની ગેરંટી, રાહુલનો ટોણો. બાંગ્લાદેશમાં શેખ હસીના સામે સામૂહિક હત્યાના કેસ માટે રવિવારે પણ કોર્ટ ખુલ્લી. ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલા બગીચા ઉદ્ઘાટનનો મેયર અને ડેપ્યુટી મેયર વચ્ચેનો વિવાદ પ્રદેશ પ્રભારી સુધી પહોંચ્યો. કવિતાએ સુંદરકાંડ કરી રેસિડેન્ટ ડોક્ટરોએ વિરોધ પ્રદર્શિત કર્યો. માધવીપુરી બુચની અગ્નિ પરીક્ષા નહીં થાય, સેબીના નવા અધ્યક્ષ કોણ બનશે? ગાંધીનગરમાં 13 સપ્ટેમ્બરે આદિવાસી અધિકાર દિન ઉજવાશે. કેવડિયામાં 2 આદિવાસી યુવાનના મોતની સીબીઆઈ તપાસની માંગ. શ્રમિકોની રોજગાર ગેરંટી યોજનામાં ગોબાચારી, મનરેગા યોજનામાં મૃત વ્યક્તિના નામે પૈસા ઉપાડી લેવાનું કૌભાંડ સામે આવ્યું. કલાલીમાં ગેલેરીમાં મૂકેલા કુંડામાં પાણી નાખવા બાબતે મારામારી થઈ. એસટી ડેપો પર લોકોની ભારે ભીડ. રક્ષાબંધનના કારણે એસટી વિભાગે વધારાની 100 બસોની વ્યવસ્થા કરી. ડ્રેનેજ સમસ્યાનો ઉકેલ આવ્યો નહીં, લોકોએ પાટિયા મૂકી હંગામી ઉકેલ લાવ્યો. હાઈકોર્ટનો બોગસ ઓર્ડર બનાવનાર વોન્ટેડ આરોપી ઝડપાયો. તાંદલજામાં મોપેડની ડીકીમાંથી રોકડા 2 લાખની ચોરી થઈ. ડભોઈ રોડ પર લક્કડપીઠાની જમીનનો વિવાદ ઉકેલવાની માંગ. એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં સારા વળતરની લાલચ આપી રોકાણ કરાવી છેતરપિંડી આચરી. કારેલીબાગ અમિતનગર સર્કલ પાસેથી પાર્સલ લઈ જતા કાર ચાલક પર હુમલો કરવામાં આવ્યો. યુનિવર્સિટીનો લો ફેકલ્ટીને બાર કાઉન્સિલે એક વર્ષનું એફિલિએશન આપ્યું. અમદાવાદની કંપનીના એકાઉન્ટમાંથી 2.29 કરોડની ઉઠાંતરી. ઓનલાઈન ફ્રોડ કેસમાં યુપીના મુખ્તાર અંસારી ગેંગની સંડોવણી સામે આવી. 30 વર્ષથી ભાજપની સત્તા છે ત્યારે વિકાસના કામોમાં બહાના બતાવી શકાય નહીં, મુખ્યમંત્રીનું કહેવું છે. ખટંબા પાસે પૂરપાટ ઝડપે જતી કાર અચાનક તળાવમાં ખાબકી હતી. તમામ ડીઈઓને પરિપત્ર દ્વારા આદેશ, સરકારની નવી ગાઈડલાઈન ન આવે ત્યાં સુધી સ્કૂલ પ્રવાસ બંધ. આજે રક્ષાબંધનની ઉલ્લાસપૂર્વક ઉજવણી થશે. આજે બપોરે 2 થી રાતના 8 સુધી રાખડી બાંધવા માટે શ્રેષ્ઠ મુહૂર્ત. નિમણૂકના ઓર્ડરો આપવામાં વિલંબ થતા તહેવારોની સિઝનમાં યુનિવર્સિટીના સેંકડો હંગામી અધ્યાપકો પગારથી વંચિત. હવે નજર કરીએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર.
ઘર દુકાન વેચીને 500 અનાથ બાળકોને ભણાવ્યા, 183 વકીલ એન્જિનિયર બન્યા. 70થી વધુ પદ્મશ્રી તબીબોની પીએમને પત્ર લખીને કોલકાતાની ઘટનામાં કડક પગલાં ભરવા અપીલ. દેશની બેંકોએ મિનિમમ બેલેન્સના નામે ગ્રાહકો પાસેથી રૂપિયા 8,495 કરોડ વસૂલ્યા. Women and Men in India report, ભારતીયો સરેરાશ 70 વર્ષ જીવે છે. ગુજરાતીઓનું સરેરાશ આયુષ્ય 20 વર્ષમાં 8 વર્ષ જેટલું વધીને 62નું 70.5 વર્ષ થયું છે. હસીનાની હસ્તી પોતાના લોકોએ જ મિટાવી દીધી. પૂર્વ સીએમ ચંપઈ બોલ્યા, બીજા સાથે જવાનો વિકલ્પ હજી ખુલ્લો. યુએના ગરબાના પાસ 2000 ખેલૈયાએ લીધા, રૂપિયા 751 જીએસટી ભર્યો. વીએનએફમાં એમએસયુના છાત્રે રૂપિયા 500 વધુ આપવા પડશે. ઇલોરા પાર્કમાં મેયર, ડેપ્યુટી મેયર ગેરહાજર, સ્થાનિકોએ જાતે બગીચો ખુલ્લો મૂક્યો. ખટંબામાં રેલિંગ તોડી કાર તળાવમાં પડી, નાઇજીરિયન વિદ્યાર્થી સહિત 2 જણ ગુમ. તમિલનાડુમાં 11મી સુધી રમનાર ક્રિકેટ સ્પર્ધામાં ભાગ લેવા ટીમ જશે. બીસીએ બુચી બાબુ સ્પર્ધા માટે 16ને બદલે 22 ખેલાડી પસંદ કરતા વિવાદ. કલકત્તાની ઘટનામાં ન્યાય માટે ફતેગંજથી કેન્ડલ માર્ચ યોજાઈ. એમજીવીસીએલમાં વીજળી અંગે રોજ 1703 ફરિયાદો, 100ને બદલે રાત્રે માત્ર 41નો સ્ટાફ, કોલ ન લાગવો, કટ થવાથી લોકો અટવાયા છે. વિદ્યાર્થીઓને બેસાડવાની બિલ્ડિંગની વ્યવસ્થા કરવા સૂચન. લોટસ સ્કૂલે 2.33 કરોડની લોન ન ભરતા બેંકે બિલ્ડિંગને સીલ કર્યું. એમએસયુ પરીક્ષાના 45 દિવસે પરિણામ જાહેર નહીં કરે તો સરકારને રિપોર્ટ મોકલવું પડશે. એમએસયુના હંગામી અધ્યાપકોને દોઢ માસ થવા છતાં પગાર મળ્યો નથી. 400 હંગામી અધ્યાપકો હજુ પગારથી વંચિત, કેટલાકની તો નિયુક્તિ જ નથી થઈ. મુખ્યમંત્રીએ કહ્યું, મારી સામે એકબીજા વિરુદ્ધ બોલો છો, સાથે મળીને કામ કરો. શાક માર્કેટને કારણે રોજ સાંજે ભીડ જામતા વાહન ચાલકો અટવાય છે. કિશનવાડી ચાર રસ્તા પર સિગ્નલ મૂક્યું છતાં ટ્રાફિકની સમસ્યા, રોડ પર જ વાહનોનું પાર્કિંગ. માત્ર 2 કલાકમાં મુખ્ય 11 ધજાની રૂપિયા 94.41 લાખ ઉછામણી બોલાઈ. ભાદરવી પૂનમે ઊંઝામાં 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન સૌપ્રથમવાર ધજા મહોત્સવ યોજાશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતાની મેડિકલ કોલેજની મહિલા ટ્રેની તબીબ પર બળાત્કાર, તેની હત્યાની ઘટના, સુપ્રીમ કોર્ટે સ્વયંભૂ સંજ્ઞાન લીધું, 20 ઓગસ્ટે સુનાવણી. ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે ઝારખંડના માજી મુખ્યમંત્રી ચંપાઈ સોરેન દિલ્હીમાં. બાંગ્લાદેશના પદભ્રષ્ટ પીએમ શેખ હસીના પર 2013ના સામૂહિક હત્યાકાંડ મામલે કેસ દાખલ. રશિયાના દૂરના પૂર્વ કિનારે 7ની તીવ્રનો શક્તિશાળી ભૂકંપ નોંધાયો.
અમેરિકામાં થયેલી કાર દુર્ઘટનામાં ભારતીય મૂળના દંપતી અને પુત્રીનું મોત. ગણેશ ઉત્સવ કલાકારે હવામાં તરતા મોદક સાથે જાદુઈ ગણપતિ મૂર્તિ બનાવી. અમેરિકી વિદેશ મંત્રી બ્લિંકનની મધ્ય પૂર્વની મુલાકાત ટાણે જ ઇઝરાયેલનો ગાઝા પર હુમલો. કેલિફોર્નિયાના આકલેન્ડમાં ગોળીબારમાં બેના મોત, બે ઘાયલ. આણંદ જિલ્લામાં તહેવાર ટાણે અનાજ કઠોળના કાળા બજાર કરતા વેપારી સામે કાર્યવાહી કરવા તંત્રએ કમર કસી. આણંદમાં અનાજનો સંગ્રહ કરતા 29 ગોડાઉન તપાસાયા. આણંદના એનઆરઆઈ વૃદ્ધ સાથે મિત્રના જ પુત્રએ 30 લાખની છેતરપિંડી આચરી. કાસોર ગામની ગોચરની 21મીએ માપણી થશે. ડાકોરમાં પૂનમના પગલે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી પડશે. ડાકોરમાં નાળિયેરી પૂનમની ઉજવણી, દર્શનાર્થીઓ માટે સુચારુ વ્યવસ્થા. આંકલાવમાં કાર અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. આણંદમાં રક્ષાબંધન પર્વનો ઉમંગ છવાયો, ખરીદી માટે બજારોમાં ભીડ જામી. પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લામાં ખાનગી હોસ્પિટલ બંધ. ફતેપુરા તાલુકાના પાડલિયા ગામે જુગાર રમતા 6 ઈસમો ઝડપાયા. ગરબાડામાં ખાણીપીણીની દુકાનો પર તપાસ હાથ ધરતા ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો. સિંગવડ તાલુકાના પીસોઈ ગામે મકાનમાંથી 1.47 લાખની ચોરી. સોજિત્રા સ્મશાન તરફના માર્ગ પર ઝાડી ઝંખરાથી હાલાકી. કપડવંજના કુંભારિયા ટીંબા શાળાના પાસે પશુઓ બાંધી દેવાતા હોબાળો મચ્યો. વાઘોડિયાના ખટંબામાં કાર ફેન્સિંગ તોડીને તળાવમાં ખાબકી, 4 વિદેશી વિદ્યાર્થી લાપતા. છાણીમાં કૌટુંબિક ભાઈની હત્યા કરનાર ભાઈને જેલમાં ધકેલાયો. આવાસ તથા હાઈકોર્ટના બોગસ હુકમો તથા લેટર બનાવી ઠગાઈ કરનાર ઈસમ ઝડપાયો. એજ્યુકેશન એપમાં રોકાણ કરવાના બહાને સંસ્થાના સંચાલક સાથે રૂપિયા 5.87 લાખની ઠગાઈ થઈ. દૂષિત પાણીની સમસ્યા નિવારવા લાઇન કટ કરાતા 80થી વધુ પરિવારને અસર. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુપીએસસીમાં સીધી ભરતીની જાહેરાત પર વિપક્ષ આક્રમક વલણ. કલકત્તા તબીબ કેસ પર સુપ્રીમ કોર્ટે સુઓ મોટો લીધો, ચીફ જસ્ટિસની બેન્ચ સુનાવણી કરશે. સરકાર એલર્ટ મોડ પર, એરપોર્ટ, બંદર પર આરોગ્ય કેન્દ્રના સ્ટરીલાઇઝિંગ થશે. ઓડિશામાં આકાશી આફતે તબાહી મચાવી. ઓડિશાના વિવિધ સ્થળોએ વીજળી પડવાથી 9 લોકોના મોત નીપજ્યા. હુમલામાં 150થી વધુ ગ્રામજનો ઘાયલ થયા. સુદાનમાં બળવાખોર સૈનિકોનો ગામ પર હુમલો, 85 લોકોની કરપીણ હત્યા કરી. ભૂકંપના કારણે સુનામીની ચેતવણી જારી કરી નથી. રશિયામાં 7.2ની તીવ્રતાનો ભૂકંપ. કામચટકા પ્રદેશમાં શિવલુચ જ્વાળામુખી ફાટ્યો, તંત્ર સતર્ક બન્યું. ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે દિલ્હી પહોંચ્યા બાદ ચંપઈ સોરેને નકારી કાઢી.
ગોરવા વિસ્તારમાં અપાર શ્રદ્ધા સાથે ગણેશજીની આગમન યાત્રા યોજાઈ. રક્ષાબંધનને લીધે એસટી ડેપો પર ભારે ઘસારો જોવા મળ્યો. ખટંબાના તળાવમાં વિદેશી વિદ્યાર્થીઓની કાર ખાબકી. સયાજી હોસ્પિટલમાં બહાર ગામના 12 તબીબોને ડેપ્યુટેશન પર મુકાયા. એમએસયુના 400 હંગામી શિક્ષકોના ઓર્ડર મોડા થતા ઓગસ્ટ મહિનાનો પગાર ન મળ્યો. એમએસ યુનિવર્સિટીના પ્રાધ્યાપક અને પીએચડી સ્કોલરનું સંશોધન. ફાર્મસી ફેકલ્ટીના સંશોધકોએ ટીબીની દવાની આડઅસર ઘટાડતું સંયોજન શોધ્યું. સાવલી પોઈચા રોડ પર યુવકનું શંકાસ્પદ મોતનું કારણ જાણવા પોલીસે પ્રયાસો આદર્યા. Vadodara શહેરની સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવશે. દાહોદના નાની લછેલી ગામે ગુંદી ફળિયામાં 7 જેટલા ઝાડા ઉલટીના કેસો, બાળકીનું મોત નીપજ્યું. ટીંબા રોડ ગામે દુકાનમાં સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમના થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. વૃદ્ધ ઘર ધણીને માર મારીને સોના ચાંદીના દાગીના તથા રોકડ મળી 1.47 લાખની મત્તા લૂંટી ફરાર. રાજકુવા ઉચ્ચ શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. બોડેલી તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ જન હનુમાન ખાતે દાદાને 2 કિલો ચાંદીની ગદા ચઢાવવામાં આવી. ભાજપના મોટા નેતાના માનીતા કોન્ટ્રાક્ટરને લાખો રૂપિયાનો ઇજારો આપવા મ્યુનિસિપલ કમિશનરના ઉધામા. વર્તમાન જંત્રી પ્રમાણે ભાવ મળે તેવી ખેડૂતોની માંગ. ભરૂચમાં રક્ષાબંધન નિમિત્તે છેલ્લી ઘડીએ ખરીદી નીકળતા વેપારીઓમાં ખુશી દેખાઈ. હત્યા કરાયેલ આદિવાસી યુવાનોના પરિવારની કોંગ્રેસના કેન્દ્રીય પ્રતિનિધિ મંડળે મુલાકાત લીધી. Vadodara ના ઝઘડાથી બધા થાક્યા છે, આજે પણ સંકલન વિના આવ્યો છે, મુખ્યમંત્રીનું કહેવું છે. મુખ્યમંત્રીની ટકોર, ફાળવેલા નાણાં વપરાતા નથી અને પૈસાની બૂમો પાડો તે કેટલું યોગ્ય? સુભાનપુરા ઇલોરા પાર્કમાં નેતા નહીં આવતા ગાર્ડનનું સ્થાનિકોએ જ લોકાર્પણ કરી દીધું. સાંસદ મનસુખ વસાવા અસલી આદિવાસી હોય તો રેલીમાં જોડાય, ચૈતર વસાવાનો મનસુખ વસાવાને વધુ એક પડકાર. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતા મર્ડર રેપ કેસ પર સીજેઆઈ ચંદ્રચૂડ, જસ્ટિસ જેબી પારડીવાલા અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચ 20 ઓગસ્ટે સુનાવણી કરશે. સુપ્રીમ કોર્ટની એન્ટ્રી સુઓ મોટો નોંધ લીધી. ડોક્ટર મર્ડર રેપ કેસ, માનવ અંગોની તસ્કરીના કૌભાંડની સીબીઆઈને આશંકા. ઝારખંડના સીએમ તરીકે ખૂબ અપમાન સહન કર્યું, ચંપઈ સોરેને કહ્યું. પતિના માવતરની સંભાળમાં પત્નીની નિષ્ફળતા ક્રૂરતા નથી.
રવિવારે Vadodara ડેપોથી અમદાવાદ, સુરત, ગોધરાની વધુ 50 બસ મુકાઈ. તહેવારોની મોસમ છતાં એમએસયુના 400 હંગામી શિક્ષકો પગારથી વંચિત. શહેરમાં ખાનગી વાહનોની વર્ધીની બબાલ. અમિતનગર સર્કલ પાસે કાર ચાલક પર ત્રિપુટીનો હુમલો. ઓનલાઈન શિક્ષણ માટે આપેલા 20 ટેબ્લેટ ચાલુ થયા નહીં. એજ્યુકેશન એપમાં રોકાણ કરાવી ઝારખંડના ઠગે રૂપિયા 5.87 લાખ ઠગ્યા. રક્ષાબંધનને તબીબો એકબીજાને રક્ષાસૂત્ર બાંધશે. શહેરમાં સતત ત્રીજા દિવસે તબીબોની હડતાલ યથાવત. સમય અને ઈંધણનો બચાવ થવાની સાથે પ્રવાસનને વેગ મળશે. Vadodara થી એસઓયુને જોડતા રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવાશે. આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ. પ્રેસ ફોટોગ્રાફર્સના 11મા ક્લિક એક્ઝિબિશનનો આજથી પ્રારંભ. રજાઓના દિવસમાં પાણીની લાઇન કાપતા રહીશોનો હોબાળો. છાણી જગાતનાકા પાસે એકતાનગરમાં દૂષિત પાણીની સમસ્યા. કલાલી રોડ બ્લુ બેલ ટાવરમાં બનેલો બનાવ. કુંડામાંથી પાણી ટપકવાના મુદ્દે પડોશીઓ વચ્ચે અથડામણ. વાસના કોતરિયામાં જુગાર રમતા 3 પકડાયા, 2 ફરાર થયા. રાવપુરા પોલીસે સામસામી ફરિયાદ નોંધી. લાલકોટ પાસે પેસેન્જર બેસાડવાના મુદ્દે રિક્ષા ચાલકો વચ્ચે ઝઘડો થયો. પાણીગેટમાં 2 સ્થળે જુગારના દરોડા, રૂપિયા 25,000 સાથે 9 ઝડપાયા. પ્રવાસી Gujarat થી તાન્ઝાનિયા અને ત્યાંથી અમેરિકા ઘૂસવાની હત્યા. પ્રવાસી Gujarat થી તાન્ઝાનિયા અને ત્યાંથી અમેરિકામાં ઘૂસવાના હતા. અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી કરતા 4 ગુજરાતીને પાછા ધકેલાયા. હેલ્મેટ પહેર્યા વગર 2થી વધુ વખત પકડાશો તો લાયસન્સ સસ્પેન્ડ થશે. 35 ફૂટ ઊંડા પાણીમાંથી 10 કલાકે કાર મળી, ડ્રાઈવર લાપતા. શહેર નજીક આવેલ ખટંબા તળાવમાં વિદેશી વિદ્યાર્થી કાર સાથે ખાબક્યો. મેયર, ડેપ્યુટી મેયર કાર્યમાં ન પહોંચતા સુભાનપુરામાં નાગરિકોએ ગાર્ડનનું લોકાર્પણ કરી નાખ્યું. ભદ્રકાળના કારણે બપોર બાદ રક્ષાબંધનનો તહેવાર ઉજવાશે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકરૂપ રક્ષાબંધનની આજે ઉજવણી થશે. કોર્પોરેશનના આવાસના બોગસ એલોટમેન્ટ લેટર બનાવનાર ભેજાબાજની ધરપકડ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમિત શાહે સીએ હેઠળ 188 હિન્દુ શરણાર્થીઓને આપી ભારતીય નાગરિકતા. કોલકાતાની ઘટના પર ગૃહ મંત્રાલયે ઉઠાવ્યું મોટું પગલું, દર 2 કલાકે રિપોર્ટ મોકલો. અમેરિકામાં વધુ એક કંપની નાદાર થવાની અણી ઉપર. બજરંગ પુનિયાએ તિરંગાના પોસ્ટર ઉપર પગ રાખ્યા. દિલ્હીની એમ્સના ડોક્ટરો કરી આત્મહત્યા, દવાનો ઓવરડોઝ લીધો. બસ અને પિકઅપ વચ્ચે ટક્કર થતા 8 લોકોના મોત. કોરોના કરતા ખતરનાક મહામારી મંકીપોક્સ આખી દુનિયામાં પ્રસર્યું.
વિશ્વામિત્રીના કિનારે તળાવવાસી શિવનું પૌરાણિક અને પવિત્ર શિવાલય. Vadodara ના પ્રેસ ફોટોગ્રાફ્સ દ્વારા 11મા વાર્ષિક ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન આજથી 19મી ઓગસ્ટથી થશે પ્રારંભ. હારીજના ઝપટાપારા વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં રેલાતા હાલાકી. કડી પોલીસ સ્ટેશનના સિંઘમ પીઆઈએ એમડી ડ્રગ્સનો વેપાર કરતા એક ઇસમને ઝડપી પાડ્યો. અંબાજી ખાતે નામાંકિત ધર્મશાળામાંથી શ્રાવણીઓ જુગાર રમતા 37 જુગારીઓ ઝડપાયા. બનાસકાંઠામાં એકતાનું પ્રતીક બન્યું સુઈગામ તાલુકાનું મમાણા ગામ. ડાયમંડ સિટીની ગોલ્ડ, પ્લેટિનિયમ, ચાંદી અને હીરાજડિત રાખડીઓ બની આકર્ષણનું કેન્દ્ર. ગરુડેશ્વર તાલુકાના જંતર ગામમાં 5 વર્ષના બાળકને કોબરા સાપ કરડી જતા મોત. તિલકવાડા તાલુકાના બંદરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકા 2 વર્ષથી ગેરહાજર રહેતા બરતરફ કરાયા. યુવાનોને પોતાની ભૂલ સમજાઈ કોલેજ કરતી પરિણીતાનો બસ સ્ટેન્ડ સુધી પીછો કરી હેરાનગતિ કરતા યુવાનોને અભયમની ટીમે સમજાવ્યા. તબીબોની ઓપીડી બંધ. 350થી વધુ ખાનગી તબીબોની ઓપીડી બંધ. સિવિલમાં 60% ધસારો વધ્યો. વેસ્ટ ઇન્ડિઝ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી બીજી ટેસ્ટના બીજા દિવસે દક્ષિણ આફ્રિકાની સ્થિતિ મજબૂત. કર્ણાટકમાં 500 કરોડનું મુડા કૌભાંડ, સિદ્ધારમૈયાના જેલવાસનો તખતો તૈયાર. કોલકાતાની ઘટના બાબતે દિલ્હીના ડોક્ટરો આકરા પાણીએ. ઇલીગલી અમેરિકા જવા નીકળેલા 4 ગુજરાતીઓ આફ્રિકાથી ડિપોર્ટ થયા. છેલ્લા 18 મહિનામાં સૌથી ખતરનાક હુમલો, સુદાનમાં બળવાખોર સૈનિકોએ 85 લોકોની કરપીણ હત્યા કરી. યુપીએસસીમાં સીધી ભરતીની જાહેરાત પર વિપક્ષ ભડક્યો. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં નાના પક્ષોના ધારાસભ્યોની માંગ અચાનક જ વધી ગઈ. અમદાવાદના વેપારીના સિમકાર્ડ બદલી 18 ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા 2.29 કરોડ સેરવી લીધા. 2 વર્ષે એક આરોપી પકડાયો. 21 ઓગસ્ટથી ફરીથી Gujarat માં ભારે વરસાદની હવામાનની આગાહી. અમિત શાહે શહેરના થલતેજમાં ઓક્સિજન પાર્કનું લોકાર્પણ કર્યું. Gujarat રાજ્યના 85,000થી વધુ પેન્શનર્સને 750 કરોડ રૂપિયા ચૂકવાશે. સુપ્રીમ કોર્ટનો ચુકાદો સ્વીકારીને Gujarat સરકારના નાણાં વિભાગે ઠરાવ કર્યો. તો આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.